નમસ્કાર આપ જોઈ છો હોટલાઇન ન્યૂઝનો હું છું આપણી સાથે તોફિક ગાંછી દલિતોના મુદ્દે આજે ગુજરાત વિધાનસભાના ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ જ્યારે પ્રશ્ન પૂછ્યો હતો તે સમયે ક્યાંક ને ક્યાંક હર્ષ સંઘવી છે તે પણ જવાબ આપતા ગુસ્સે ભરાયા હતા તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા દલિતોને એક લાંબા સમયથી આ રાજ્યમાં અત્યાચાર થઈ રહ્યો છે અને તેને લઈને રાજ્ય સ્તરે પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ એટ્રોસિટીના જે દલિતોનો જે એક કમિટી છે તેના તે અધ્યક્ષને તે વારંવાર મિટિંગ નથી કરી રહ્યા આવા આરોપ કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ પણ આ જ ગૃહમાં લગાવ્યા હતા અને ત્યારબાદ તેમણે પ્રતિક્રિયા પણ આપી છે આજે વિધાનસભામાં સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગની દરમિયાન જે ભારતીય જનતા પાર્ટીની સરકાર સબકા સબકા સાથ વિકાસના સૂત્રો આપે છે પણ સાચા અર્થમાં જે સમાજના નબળા વર્ગ છે એસટી ને એસટી સમાજ કે જેના પર વારંવાર એટ્રોસિટી થાય છે એને એના અધિકારોનું હનન થાય છે કાયદાથી એને જે રક્ષણ મળ્યું છે એ રક્ષણ જયારે ના મળતું હોય ત્યારે ન્યાય માટે સરકાર પાસે આવતા હોય છે અને એટલા જ માટે ગુજરાતમાં અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ લાગુ છે અને આ કાયદાની જોગવાઈ મુજબ સ્ટેટ લેવલની વિજિલન્સ અને મોનિટરિંગ કમિટી બનાવવામાં આવે છે કાયદાની જોગવાઈ મુજબ આ કમિટીના અધ્યક્ષ તરીકે રાજ્યના મુખ્યમંત્રી શ્રી હોય છે અને એટલા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી હોય છે કે આખા રાજ્યમાં આવા જે ફરિયાદો બનાવો પ્રસંગો આવે એનું સર્વોચ્ચ કક્ષાએ મોનિટરિંગ થાય સર્વોચ્ચ કક્ષાએ એના માટેના આદેશો થાય એ આ કમિટીનો મુખ્ય હેતુ છે કાયદાની જોગવાઈ મુજબ વર્ષમાં બે વખત જાન્યુઆરી ને જુલાઈ મહિનામાં કમિટી મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને બોલાવી ફરજિયાત છે પણ કમ નસીબે આ રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ ની સરકાર અત્યારે છે આજે જ નહીં પણ નરેન્દ્રભાઈ મોદીની સરકાર હતી ત્યારથી શરૂ કરીને આજે ભૂપેન્દ્રભાઈની સરકાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે આ કમિટી નિયમિત મળવી જોઈએ એ ક્યારે

અને એ મિટિંગ બોલાય પણ આજે છ મહિનાનો સમય થઈ ગયો તેમ છતાં બીજી મીટિંગ બોલાવવામાં નથી આવી હું જવાબમાં આપી છું ગુજરાતમાં એટ્રોસિટીઝના બનાવો દિવસે દિવસે વધી રહ્યા છે અસ્પૃશ્યતા નિવારણ માટે જે સરકારે ડ્રાઈવ કરાવી જોઈએ ઝુંબેશ કરવી જોઈએ જે પ્રાયોરિટીમાં હોવું જોઈએ લેવામાં નથી આવતું ગુજરાતમાં કેટલાય એવા બનાવો છે જેનો હું પણ સાક્ષી છું કે સરકારમાં ડીજીપી પાસે લેખિત રજૂઆતો કરી અરજદારોએ પણ રજૂઆત કરી હતી કે અમારી જાન પર જોખમ છે અમને પોલીસ પ્રોટેક્શન આપો તેની અરજીને કોઈ ધ્યાનમાં ના રાખ્યું અમે પણ સરકારનું ધ્યાન દોર્યું તેમ છતાં કોઈ કાર્યવાહી ના થઈ અને વા 6 લોકોની હત્યાઓ છેલ્લા ટૂંક સમયમાં થઈ છે એ જ રીતે ગુજરાતમાં જે સાંઠણીની જમીનો અપાય છે એમાં 20000 કરતા વધારે વિકા જમીન જેની પર ગેરકાયદેસર કબજો છે એવા દલિત સમાજની જમીનો એને કબજો અપાવવા માટે સરકારમાં વારંવાર રજૂઆત કરે છે પણ એના પર કોઈ કાર્યવાહી થતી નથી એ જ રીતે ગુજરાતમાં સફાઈ કામદારો પણ ગટરમાં સફાઈ માટે ઉતારવામાં આવે કાયદાની વિરુદ્ધ હોવા છતાં ઉતારવામાં આવે છે એના મૃત્યુ થાય છે પણ એના જે અધિકારીઓ છે એની સામે કોઈ કેસ કરવામાં કે કાર્યવાહી કરવામાં નથી આવતી ચારે તરફ વધતી હોવા છતાં એના નિવારણ માટેનો કાયદો હોવા છતાં સ્ટેટ લેવલની વિજિલન્સ અને મોનિટરિંગ કમિટી હોવા છતાં રાજ્યના મુખ્યમંત્રીશ્રીને શ્રીને ને કમિટીની મિટિંગ બોલાવવાનો સમય મુખ્યમંત્રી ક્યાંક આપણે હોળી ધૂરે રમતા જોઈએ છે ક્યાંક ક્રિકેટમાં બોલિંગ ને બેટિંગ કરતા જોઈએ છે પણ ગુજરાતના જે એસસી એસટી સમાજના પ્રશ્નો છે જે પ્રકારના સમાચાર પ્રકરણના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો